નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું BAHUCHARA ડિજિટલમાં. આજે આપણે વાત કરીશું સિંધ પ્રદેશની સધી માતાજીના ઇતિહાસની. સધી માતા સિંધમાં સિકોતર નામથી પ્રખ્યાત હતા. સિંધ પ્રદેશના રાજા હમીર સુમરો જો મુસલમાન હતા અને તેમની પત્ની કકુ માતાજીના પરમ ભક્ત હોવાથી માતાજી તેમની સાથે સાક્ષાત વાતો કરતા. એટલું જ નહીં, માતાજી હમીર કકુની 150 જેટલી ભેંસોની રખેવાળી જાતે કરતા હતા. આ બાજુ પાટણના રાજા સિદ્ધરાજે હમીરની કકુની ભેંસો ચોરવાનો વિચાર કર્યો અને ભેંસો ચોરી પાટણ લાવ્યા. ત્યારે હમીર કકુએ સધીને મેણા ટોણા માર્યા અને ભેંસો પાછી લાવવા કહ્યું. હમીર કકુનું મેણું સાંભળીને સધી વઢિયારમાં વરાણા આવીને કીધું કે ખોડિયાર, હું મારી 250 ભેંસો લેવા પાટણ જાઉં છું. ખોડિયાર બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધીએ ખોડિયારને કીધું કે ના, હું એકલી જ પહોંચી વળીશ. અને રાતના 12 વાગે સધી પાટણના દરવાજે ઉતરી. સિદ્ધરાજ રાજાને ખબર જ હતી કે સધી તેની ભેંસો પાછી લેવા આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા ઉપર પેરાઈ ગોઠવી હતી, કેમ કે સધી ભેંસો લેવા આવે તો પાટણ આવી ના શકે. એટલે સધી પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કીધું કે ઓ બોન, ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે, તમને પાટણની અંદર નહીં જવા દઈએ. એટલે સધી બોલ્યા કે અલ્યા પીરો, મેં સધીએ સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે આ ભેંસો આપી હતી અને ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. આ પાટણના પીરો સમજી ગયા કે સધી ભેંસો લીધા વગર પાછી તો વળશે નહીં, એટલે પીરોએ વચ્ચેનો રસ્તો કાઢ્યો અને સધીને કહ્યું કે સધી, તું તારું સત બતાવે અને અમે પીર જે કહીએ એ કરી બતાવે તો તને પાટણના દરવાજા અંદર જવા દઈએ. એટલે સધી બોલી કે તમારે કેવા પારખા લેવા છે? એટલે પાટણના પીર બોલ્યા કે સધી, અમે તને એક સૂતરનો દોરો આપીએ. આ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલી બતાવે તો સધી તમારી સતપાની સાબિત થાય. જો તમે હિંચકે ઝૂલી નહીં બતાવો તો પાટણમાં નહીં વળવા દઈએ. એટલે સધી બોલી કે અલ્યા પીરો, લાવો તમારો સૂતરનો દોરો. હું સિંધમાંથી આવી છું, પણ ગુજરાતમાં ખેલીને ના જાઉં તો ધિક્કાર છે મારા અવતારને. સધીએ સૂતરનો દોરો પીર પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડી. સધી હિંચકા ઝૂલતી ઝૂલતી આકાશમાં ઉડવા લાગી અને પાટણના પીરોને કહ્યું કે અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોની પેરાઈ મૂકો. જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ના ઉતરું તો હું બાર ભવનની બાર વટી નહીં. સધીએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવીને ઉતરી. બીજા કૂદકે સિદ્ધરાજ રાજાના મહેલમાં ઉતરી.
પાટણના પીરોને પછડાટ આપીને સધી સિદ્ધરાજ રાજાના મહેલમાં આવી. મહેલમાં આવીને સધીએ રાણીવાસમાં ધૂણાપો મૂક્યો. રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજમહેલમાં હાહાકાર મચી ગયો. પછી સધીએ કીધું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સિંધની સધી આવી છું. સિદ્ધરાજ રાજા સમય પારખીને સધીના પગે પડી ગયા અને સિદ્ધરાજે સધીને કીધું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને પાટણમાં બેસાડવા માગું છું. એટલે સધી બોલી કે સિદ્ધરાજ રાજા, હું મારા હમીરાને 250 ભેંસો આપીને પાછી પાટણમાં આવું છું. અને સધી ભેંસો લઈ સિંધમાં આવી. સધીએ હમીરાને ભેંસો આપી અને કહ્યું કે હમીરા, તારું અને તારી કકુનું મેણું મને વહેમું લાગ્યું છે. આજથી હું સધી સિંધ મલક મૂકીને ગુજરાતના પાટણમાં જાઉં છું. આજથી તમારા અને મારા સધીના છેલ્લા રામ રામ. સધી સિંધ મલક મૂકી રિસાઈને પાટણ આવી અને સિદ્ધરાજ રાજાના સપનામાં ઉતરી અને કીધું કે રાજા, હું સધી આવી છું. સવારે મને વાગતા ઢોલે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડ, પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના પાડી દઉં તો મારું નામ સિંધ મલકની સધી નહીં. સધી માતા પાટણના રાણકી વાવે બેઠા એટલે કડા ગામના વીરભણ રાવળને ખબર પડી કે સધી સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠી છે. એટલે વીરભણ રાવળે સધીને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. વીરભણ રાવલે 2 મહિના રાણકી વાવે સધી માતાની એક પગે ભક્તિ કરી. 2 મહિને સધી જાગી એટલે વીરભણ રાવલે કહ્યું કે સધી, હું તમને મારા ગામ લઈ જવા માગું છું. એટલે સધી માતા બોલ્યા કે વીરભણ, હું તારા ગામમાં આવું છું, તું આગળ આગળ ચાલ, હું પાછળ પાછળ આવું છું, પણ તું ક્યાંય બેસતો નહીં. જો તું રસ્તામાં ક્યાંય બેસી જઈશ તો હું સધી ત્યાંથી આગળ વધીશ નહીં. એટલે વીરભણ રાવળે પાટણથી હેડીને તેના ગામનો રસ્તો પકડ્યો અને સધી તેની પાછળ પાછળ આવી રહી છે. આમ કરતાં કરતાં કડા ગામ આવ્યું. વીરભણ રાવળે વિચાર કર્યો કે અહીં એકાદ સલમ પીને થોડોક થાક ખાઈને આગળ વધું. આમ વીરભણ રાવળ એક સુકાઈ ગયેલ રાયણના ટેકે ઊભા હતા. સલમ સળગાવી 2-3 દમ માર્યા. સલમ પીતા પીતા વીરભણ રાવલને નીંદર ચડી અને રાયણના ટેકે થોડા લાંબા થયા. આંખો મીચાઈ ગઈ અને નીંદરમાં રાયણના ટેકેથી નીચે બેસી ગયા. વીરભણ રાવળ કડા ગામના પાદરે રાયણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ, હું સધી અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવું પડશે. સધી બોલ્યા કે વીરભણ રાવળ, મેં તને કીધું હતું તું ક્યાંય બેસતો નહીં. એટલે સધીએ કડા ગામના પાદરે સૂકા રાયણના ઝાડ નીચે આસન વાળ્યું. વીરભણને નક્કી થઈ ગયું કે સધી હવે મારા ગામ આવશે નહીં. એટલે વીરભણ રાવળે સધીને સૂકા રાયણના થડે બેસાડીને તેના ગામમાં આવ્યો. પણ વીરભણ રાવળ રોજ કડા ગામના રાયણના ઝાડે સધી માતાની પૂજા કરવા આવતો એટલે આ વાત કડા ગામના મુખીને મગજમાં બેઠી નહીં. એટલે મુખીએ વીરભણ રાવળને કીધું, રાવળ, જો તમે સાચું કહેતા હોય તો મારી એક વાત સાંભળો. હું ગામનો મુખી છું અને મારી 50 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પણ મારે કોઈ સંતાન નથી. જો તમારી સધી પાટણથી કડા ગામ આવી હોય તો તારી સધી માતાને કહો કે મને એક દીકરો આપે. આમ મુખીએ કીધું કે ત્યાં સધી માતા વીરભણ રાવળને સોળે કળાએ ધૂણવા ઉતરી અને કીધું કે મુખી, આજથી 9 મહિના અને 13મા દિવસે તારી બૈરીને એક દીકરો આપું તો એમ માનજે કે વીરભણ રાવળની સધી બોલી હતી. એટલે મુખીએ કીધું કે જો સધી તું મને 50 વર્ષના મુખીને દીકરો જ આપવા બેઠી હોય તો કંઈક નિશાની આપતી જા. એટલે સધી ફરીથી આકટો કરીને બોલી કે મુખી, આ સુકાઈ ગયેલ રાયણને કાલે સવારે લીલા 3 ફણગા ફૂટે તો એમ માનજો કે હું સધી બોલ્યા પછી બીજું નહીં બોલું. મિત્રો, બીજા દિવસે સૂકી રાયણ લીલી થઈ ગઈ. આમ સધી સિંધમાંથી પાટણ આવી અને પાટણમાંથી કડા ગામે અને આખા ગુજરાતમાં પ્રખ્યાત થઈ. તો મિત્રો, આ હતો સિંધની સધીનો ઇતિહાસ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી BAHUCHARA digital ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીશું એક નવા વીડિયો સાથે. જય માતાજી, જય સધીમા.